સુરત જિલ્લામાં અવધ ગ્રુપની હાઈફાઈ સોસાયટી તસ્કરો 1000 બાબેનમાં. બાબેન ગામે હાઈ સિક્યુરિટી સોસાયટીમાં ચોરોનો તાંડવ, સીસીટીવીમાં કેદ બે ચોર દેખાયા. બારડોલી તાલુકાના બાબેન ગામે આવેલી અવધ લેક પેલેસ સોસાયટી 2 ઓગસ્ટના મધરાતે 2:18 વાગે ચોરોએ હાઈ સિક્યુરિટી વ્યવસ્થાને ચકમો આપી ચોરીનો પ્રયાસ કર્યો હતો. આ હાઈ પ્રોફાઇલ સોસાયટીમાં ઉચ્ચ પોલીસ અધિકારી, સરકારી અધિકારીઓ રહે છે. ચોરોએ પ્રજયભાઈ સોનીના બંગલા નંબર 32ને નિશાન બનાવ્યું હતું, પરંતુ કંઈ ન મળતા અન્ય બંગલાઓમાં પણ નિષ્ફળ પ્રયાસ કર્યો હતો, જેમાં બે ચોર સીસીટીવીમાં કેદ થયા હતા, જેઓ બિંદાસ ફરતા જોવા મળ્યા છે. આ પહેલાં એક અઠવાડિયા અગાઉ પલસાણાની અવધ કિમ્બલી સોસાયટીમાં બુકાનીધારી ચોર ચાર બંગલાઓને નિશાન બનાવ્યા હતા. બંગલા નંબર 188માં વિપુલભાઈ ગાંધીના ઘરમાંથી 30,000 સોનાની ચેન, 10,000 ડાયમંડ વીંટી, 1,05,000 રોકડ ચોરાઈ, જ્યારે બંગલા નંબર 185માં પ્રેમભાઈ કેસવાણીના ઘરમાંથી 25,000 રોકડા ચોરાઈ. ચોરોએ સીસીટીવી કેમેરા ફેરવી દીધા અને અન્ય બંગલામાં ચોરીનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સફળ થયા નહીં. આ ઘટનાઓથી સોસાયટીના રહીશોમાં ભય ફેલાયો છે. હાઈ સિક્યુરિટીનો દાવો ખોટો પડતા ઊંચું મેન્ટેનન્સ ચૂકવવા છતાં સુરક્ષા પર સવાલો ઊભા થયા છે. રહીશો હવે વોચમેન કે સોસાયટી કમિટીના ભરોસે રહેવાને બદલે જાતે સુરક્ષાના પગલાં લેવાનું વિચારી રહ્યા છે.